શિવના અનેક ગણો ભગવાન શિવને વરરાજા તરીકે તૈયાર કરે છે, પણ ભગવાન શિવ તૈયાર થાય અને આ જગતનો જીવ તૈયાર થાય એમાં ફરક શું? બોલે આ જગતનો જીવ તૈયાર થાય ત્યારે પણ મુકુટ પહેરે છે, અને અખિલ બ્રહ્માંડનો નાથ શિવ જ્યારે વરરાજા તરીકે તૈયાર થાય ત્યારે પણ મુકુટ પહેરે છે. પણ કયો મુકુટ? શિવ મુકુટ પહેરે છે જટાનો મુકુટ. જટા જે છે ને ભગવાન શિવની, મહાદેવની, એનો મુકુટ બનાવી આ અને ગણોએ બહુ સુંદર મજાની રીતે સજાવ્યો છે. આ જગતનો જીવ પણ મુકુટ પહેરે એ બનાવટી મુકુટ છે. હા, બનેલો મુકુટ વરરાજો મસ્તક ઉપર ધારણ કરે. જટા મુકુટ અહી મોર સવારા. અહીં એટલે સર્પ. શિવજી મને તમને સમજાવવા માગે છે. ભગવાન શિવ કહે છે કે મુકુટ પહેર્યા પછી વરરાજો શું પહેરે? બોલે હાર પહેરે. ભગવાન શિવ કહે છે કે હું સર્પરૂપી હારને ગળાની અંદર ધારણ કરું છું. આ જગતનો જીવ જેથી પરણવા જાય ત્યારે સોના રૂપી હાર પહેરી અને પછી પરણવા જાય છે. આ શિવના લગ્નમાં અને જીવના લગ્નમાં ફરક એટલો છે બા. કુંડલ કંકન પહેરે વ્યાલા, તન વિભૂતિ પટકે હરી છાલા. ભગવાન શિવજી મને તમને સમજાવવા માગે છે કે હે જીવ, મારું લગ્ન થાય ત્યારે હું કુંડળ પહેરું છું. શેના? અતિ ઝેરી બે વીછી લઈ અને ભગવાન શિવ કાનની અંદર ધારણ કરે છે, બિચ્છુ. તન વિભૂતિ પટકે હરિછાલા. ભગવાન શિવ મને તમને સમજાવવા માગે છે કે હે જીવ, તારું લગ્ન થાય ત્યારે તું હળદર લગાડે છો, પીઠી ચોળે છો. મારું લગ્ન થાય ત્યારે બોલે તન વિભૂતિ. વિભૂતિ એટલે ભસ્મ.
ભગવાન શિવ છે એ પોતાના શરીર ઉપર ભસ્મ રમાવે છે. જીવનું લગ્ન થાય ત્યારે શિવ જીવ પીઠી ચોળે છે, શિવનું લગ્ન થાય ત્યારે શિવ ભસ્મ ચોળે છે. જીવનું લગ્ન થાય ત્યારે આપણે શું ચોળીએ? હે, પીઠી. અને ઘણા ઘણાનું એવું માનવું છે કે પીઠી ચોળે તો વરરાજો કાળો હોય ધોળો થઈ જાય, એવું કઈ છે જ નહીં. પીઠી એક રસમ છે. વરરાજો કાળો હોય અને એને સફેદ કરવા માટે, એને એને ગોરેવાન કરવા માટે પીઠી નથી. પીઠીનો મહિમા કંઈક બિલગ છે. પણ ઘણા ઘણાનું એવું માનવું કે જો એ કાળો હોય તો પછી સફેદ થઈ જાય, ગોરેવાન થઈ જાય. પણ ઘણા ઘણા એટલા બધા કાળા હોય ને એમાં પાછી પીઠી ચોળે ને પછી નવરાવ્યા પછી જે લાગે જેમ સીસમના સોડિયા ઉપર વારનેસ લગાડ્યો હોય એમ, હા, તગારા મારતો હોય. પીઠી છે, પીઠીની અંદર હલ્દી વાપરવામાં આવે, હળદર. અને આ પીઠીનો એક અર્થ, વરરાજો ગોરેવાન કરવા માટે પીઠી નથી, એનું આખું તથ્ય જુદું છે. ભગવાન શિવ કે હું મારા શરીર ઉપર ભસ્મ લગાવું, હે જીવ તું તારા શરીર ઉપર હળદર લગાડે. ભસ્મ છે એ કામ નાશક છે આ, અને હલ્દી છે એ કામ વર્ધક છે. અને એટલા માટે પીઠી લગાડવામાં આવે, કામ વર્ધક છે હલ્દી. પણ ભગવાન શિવ કહે છે કે હું વિભૂતિ લગાડું, તન વિભૂતિ પટકે હરિછારા. શશી લલાટ સુંદર શિર ગંગા. ભગવાન શિવ તૈયાર થાય છે તો શું છે? બોલે શશી લલાટ, ચંદ્ર છે ને એ લલાટ ઉપર છે. ભગવાન શિવ કહે છે કે હું વરરાજો બનું, પછી લલાટની ઉપર મારા ભાલની અંદર હું અર્ધ ચંદ્ર રાખું છું. મારા મારે મારી જટામાંથી ગંગાજી વહે છે. એટલા માટે જ કદાચ મેં બે બે દિવસ પહેલા ગાયું, બાલચંદ્ર જટા ગંગ, બાલ ચંદ્ર જટા
ચંદ્ર જટા ગંગ
ત્રિનયન ભસમયંગ ત્રિયનયન ભસમયંગ ભાલચંદ્ર
ચંદ્ર જટા
જટાગંગ ભાલચંદ્ર.
ચંદ્ર જટા.
ભગવાન શિવના લલાટની અંદર ચંદ્ર છે. હવે ભગવાન શિવ એમ કહે છે કે મારા લગ્નની અંદર હું હું કપાળમાં ચંદ્ર રાખું. જીવ શું રાખે? હે, જીવ શું રાખે? તમે જોયું હોય, હવે અત્યારે તો બહુ સમય ફરી ગયો છે, બાકી પહેલાના સમયની અંદર તમે જો વરરાજાને છે ને સાફામાં લાલ બચ્ચું રાખવામાં આવતી, આજથી પંદર વીસ વર્ષ પહેલા. હવે તો આખો સમય ફરી ગયો છે. પણ વતુભાઈ, મને એવું લાગે છે કે એ સમયે કોઈ પણ વરરાજાને શિવ સ્વરૂપ તરીકે જોવામાં આવતો, એટલે કેમ કે આ ઓલાને તો આખું જનરેટર સાહેબ, ખુદ ચંદ્ર. પણ હવે આપણે શું લગાડવું? એટલે પછી આપણે લાલ બત્તી, અને એમાં આપણી પાસે તો કોઈ એવી કોઈ તાકાત નહીં, અને એ બત્તીનો પાવર વળી પાછો ખિસ્સામાં હોય. હા, પણ એ સમયે એ બધું લગાડવામાં આવતું. શશી લલાટ સુંદર શિર ગંગા, નયન તીની ઉપબીત ભુજંગા. નાના નાના ત્રણ સર્પને લઈ અને ભગવાનની યજ્ઞોપવીત કરવામાં આવી છે. ગરલ કંઠ ઉર નર શિરમાલા, અશિવ બેશ શિવધામ કૃપાલા. ગરલ કંઠ, સમંદર મંથન વખતે જે ઝેર નીકળ્યું, હા, અને એ ઝેર ગળા હેઠે નહીં. ભગવાન શિવ આમાં પણ મને તમને કંઈક સમજાવે છે કે હે જીવ, આ સમંદરને જેથી મથ્યો તેથી ઝેર નીકળ્યું, અને એ ઝેર પીવાનો વારો કોનો આવ્યો? ભગવાન શિવનો. નહીતર સમંદર મંથન વખતે ઝેર નીકળ્યું એટલે પહેલા તો વિષ્ણુ પરમાત્મા પાસે ગયા હતા. બધા દેવતાઓ અને દાનવો ગયા કે આમાં પહેલું ઝેર નીકળ્યું છે અને આ ઝેર પીવું કોને કોને પાસું? અને કાલકૂટ નામનું વિષ મેરે ભાઈ બહેન એટલું બધું ભયંકર હતું. શાસ્ત્ર એવું કહે છે, પરમ વિદ્વાનો એવું કહે છે કે એ ઝેરનું એક પણ બુંદ જો આ ધરતી ઉપર પડી જાય તો આખી ધરતી રસાતાળની અંદર ધસી જાય. આટલું ભયંકર ઝેર.